ધો. 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું જ્યારે પરિણામ જાહેર થયું છે ત્યારે હાલ આપણે સિગ્મા સ્કૂલે છીએ. આ શાળાનું હંમેશા ઊંચું રિઝલ્ટ આવે છે. સામાન્ય પ્રવાહનું પણ શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. ત્યારે જે કોમર્સ સ્કૂલ છે તેમના શિક્ષક છે, એમની સાથે વાત કરશું. આજે સાહેબ, ધો. 12 સામાન્ય પ્રવાહનું તમારી શાળાનું પરિણામ કેવું?
આજે ધો. 12 કોમર્સ જે પરિણામ જાહેર થયું છે એમાં સિગ્મા કોમર્સ સ્કૂલનું પરિણામ 98.13% આવેલું છે અને સમગ્ર બોર્ડનું પરિણામ જોઈએ તો તે ફક્ત 93% છે. અને વાત કરીએ પોરબંદર જિલ્લાની, તો પોરબંદર જિલ્લાનું પરિણામ તો એમાં પણ નીચું, એટલે કે 90% જેવું આવેલું છે. તો આપણી સ્કૂલનું પરિણામ 161 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી હતી, જેમાંથી 158 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે અને એમાં પણ એ-1 ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા કે જે સમગ્ર જિલ્લામાં 26 છે, પરંતુ આપણી સ્કૂલમાં એ 26માંથી પણ 8 વિદ્યાર્થીઓ એ-1 ગ્રેડ મેળવેલો છે. અને ખાસ જણાવવાનું કે આ બધા વિદ્યાર્થીઓ કે જેને દસમામાં એ-1 ગ્રેડ નહોતો, કોઈ પણ વિદ્યાર્થીઓને દસમામાં એ-1 ગ્રેડ નહોતો અને 12મા ધોરણમાં એ લોકોએ એ-1 ગ્રેડ મેળવેલો છે. તેવી જ રીતે એ-2 ગ્રેડ જે સમગ્ર જિલ્લામાં 315 વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરેલ, આ 315 વિદ્યાર્થીઓમાં 42 વિદ્યાર્થીઓ તો ફક્ત અમારી જ શાળાના છે. એટલે કે એ-1 અને એ-2 ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા પણ 50 જેટલી થાય છે.
સારું પરિણામ આવ્યું છે, સામાન્ય પ્રવાહનું છે, ત્યારે વિદ્યાર્થી, બેટા તારું નામ શું, કેટલા પર્સન્ટેજ મેળવે છે?
મારું નામ જેઠવા નેહા અમિત કુમાર છે. મેં 99.66 પીઆર સાથે 93.14% મેળવેલા છે અને એ-1 ગ્રેડ પ્રાપ્ત કરેલો છે.
બેટા, કેટલી કલાક મહેનત કરતી ને કેવી સફળતા, કઈ રીતે સફળતા મેળવી?
રોજની 5 કલાક મહેનત અને છેલ્લા 2 મહિના જે શિક્ષકોએ અને અમારી શાળામાં જે સ્ટાફ છે જે કોમર્સ વિભાગનો, એને જે મહેનત કરાવી છે અને પેપર સોલ્યુશન કરાવેલા છે એ બહુ કામ લાગ્યા છે.
તારું સ્વપ્ન શું છે બેટા?
મારું સ્વપ્ન સીએ બનવાનું છે.
સીએ બનવાનું સ્વપ્ન છે. એક વાલી તરીકે આજે તમારી દીકરી જે સફળતા મેળવી છે, કેવી ખુશીને શું કહેશો?
એકદમ કંઈ શબ્દોમાં ન જણાવી દેવાય એવી ખુશી થઈ છે. અને ખાસ એમાં મોટો ફાળો હોય તો સિગ્મા સ્કૂલનો, અને એમાં ખાસ કરીને કશ્યપ સાહેબજી છે અમારા કોમર્સના, બહુ ફાળો છે એનો. અને બાકી બધો જે પૂરેપૂરો સ્ટાફ છે, પૂરેપૂરી મહેનત લીધી છે. બાકી દસમામાં એને આટલા ટકા હતા નહીં, 88% જ હતા, એના બદલે આટલો એનો ગ્રોથ થયો છે. એ બધું આભારી છે સિગ્મા સ્કૂલને.
પિતાને દીકરી સફળ થાય એટલે પિતાને સૌથી પહેલાં ખુશી થાય છે. તમને આ ખુશી મળી ત્યારે કેવો તમારી લાગણી કેવી?
ખૂબ ખૂબ લાગણી અનુભવાય જ છે, બાકી બીજું કાંઈ કહી નથી શકતો તમને.
લાગણીના શબ્દો કહી શકાતા નથી તેવું વાલીનું કહેવું છે. બેટા, તારું નામ શું?
મારું નામ ભૂતિયા હિરલ છે.
કેટલા પર્સન્ટેજ મેળવ્યા બેટા?
મને A1R 91 percentage આવ્યા છે ને દસમામાં મને 75 જ હતા, પણ અહીં શિક્ષકોના સહકારથી ને વાલીના સહયોગથી મને આ રિઝલ્ટ પ્રાપ્ત થયું છે.
કેટલી કલાકની મહેનતને કઈ રીતે સફળતા?
દરરોજ 5-6 કલાક તો વાંચવાનું ને સ્કૂલેથી જે વર્ક આપે એ કરવાનું.
તારું શું સ્વપ્ન છે બેટા?
મારે આઈઆઈએમમાંથી એમબીએ કરવાનું.
ખૂબ ઊંચું સ્વપ્ન છે. આઈઆઈએમમાંથી જે એને અભ્યાસ કરવો છે. આજે તમારા શું થાય છે?
મારા બેન થઈ છે. સૌપ્રથમ તો હું સિગ્મા સ્કૂલ અને તેના શિક્ષકોનો આભાર માનું છું કે તેના મહેનતથી અને મારી બેનના મહેનતથી તેને આજે A1 grade મળ્યો છે અને ઘરેથી પણ ફૂલ સપોર્ટ હતો. હવે તેને આગળ જે પણ ફિલ્ડમાં જવું હોય એમાં ઘરેથી ફૂલ સપોર્ટ રહેશે.
સંતાનોને ભણાવવા છે, કારણ કે સફળતા મેળવી છે. પોરબંદરની જે સિગ્મા સ્કૂલ છે ત્યાં આજે ખુશીનો માહોલ છે કે જિલ્લામાં સૌથી વધારે A1 અને A2માં આ શાળાના વિદ્યાર્થીઓ છે કે જેમણે સફળતા મેળવી છે. અત્યારે સન્માન સમારોહ ચાલી રહ્યો છે, દરેક વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. સિગ્મા સ્કૂલનો અહેમ એવો રહ્યો છે કે આ વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે એમનું ઉજ્જવળ ભવિષ્ય બને અને પોરબંદરના એક સારા નાગરિકની સાથે સાથે એક સારા અધિકારી બને, સારી ફિલ્ડમાં તેઓ જોડાય એ પ્રકારનું એ શિક્ષણ અહીં આપવામાં આવે છે. ખાસ કરીને મેરામણભાઈ ગોરાણીયા છે, એમની ટીમ અને જે ટ્રસ્ટીઓ છે, શિક્ષકો છે અને આ શાળાના ઉજ્જવળ પરિણામ માટે અહીંના જે શિક્ષકો છે એમની જે સફળતા છે તેમને વાલીઓ અને વિદ્યાર્થીઓ બિરદાવી રહ્યા છે. રાજ્યના શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું જ્યારે પરિણામ જાહેર થયું છે, તેમ દર વખતની જેમ આ વખતે પણ સિગ્માનું છે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ બંનેનું અંદાજે 96% જેવું રિઝલ્ટ આવ્યું છે. જે સાયન્સના વિદ્યાર્થીઓ એટલે વિજ્ઞાન પ્રવાહના જે વિદ્યાર્થીઓ છે તેમના શિક્ષક અને વિદ્યાર્થીઓ અને વાલીઓ છે A1માં જે બે વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું છે તેમની સાથે પણ આપ વાત કરશું. સાહેબ, જે રીતે વાત કરીએ ધોરણ 12નું આજે જે પરિણામ જાહેર થયું છે, આપની શાળાનું કેવું પરિણામ અને કેટલી મહેનત?
જે અમારી શાળાનું ગુજરાતી પ્લસ ઇંગ્લિશ મીડિયમનું જે પરિણામ છે અંદાજિત 96% છે, એટલે કે 96% છે. અને વિદ્યાર્થીઓની મહેનતમાં જે અમારી એક મેથડ છે પ્રોપરલી એને લીથા પ્રોવાઈડ કરવા, એટલે કે મટીરિયલ પ્રોવાઈડ કરવું, ટેસ્ટ વ્યવસ્થિત લેવી અને કન્સિસ્ટન્સી જે ટીચરો દ્વારા એને શીખવાડવામાં આવે છે, ખાસ કરીને એના doubt solution, extra paper solve કરાવવા, આવા કારણો લીધે છે રિઝલ્ટ છે એ અમારું છેલ્લા 10 વર્ષથી સતત સારું આવી રહ્યું છે.
સાહેબ, ગયા વખત કરતાં જે વિજ્ઞાન પ્રવાહનું પરિણામ વધારે આવ્યું છે, અત્યારે આપણી શાળાના પરિણામમાં કંઈ ફેરફાર કરો?
ગયા વખતે વિદ્યાર્થી જે પોરબંદર જિલ્લામાં A1 જે ગ્રેડ હતો એ પણ અમારી શાળાનો છે અને આજ વખતે અમારા બે વિદ્યાર્થીઓ A1 grade ધરાવે છે અને પોરબંદરમાં A2 ગ્રેડમાં 32 વિદ્યાર્થીઓમાંથી 28 વિદ્યાર્થીઓ અમારી શાળાના જ છે.
આ રીતે સિગ્માનું ધોરણ 12નું શ્રેષ્ઠ પરિણામ આવ્યું છે. વિજ્ઞાન પ્રવાહમાં જેમણે એ-1 ગ્રેડ મેળવ્યું છે, તેમની સાથે વાત કરશું. બેટા, તારું નામ શું, કયું ગામ અને કઈ રીતની સફળતા?
મારું નામ કારણા આનંદ હર્ષુખભાઈ છે. હું રાણાવાવ ગામે રહું અને મારી મહેનત, શિક્ષકોની મહેનત અને મારા માતા પિતાનો સપોર્ટથી હું આ સિદ્ધિ હાંસિલ કરી છે.
કેટલી કલાકની મહેનતથી તને આ સફળતા મળી છે?
આમ તો સ્કૂલ ફૂલ ડે છે એટલે 5 વાગે હું ઘરે પહોંચું છું. ત્યારબાદ 4થી 5 કલાક મહેનત અને જ્યારે ટેસ્ટ કે એવું હોય અને જ્યારે મેં મારું ટાઈમ ટેબલ બનાવેલું હોય એ પ્રમાણે મેં મહેનત કરી હતી.
તારે શું બનવાની ઈચ્છા છે?
મારા આગળ કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કરીને સોફ્ટવેર એન્જિનિયર બનવાનો વિચાર છે.
વિદ્યાર્થીના ખૂબ ઊંચા સપના છે. એક વાલી તરીકે તમારો જે દીકરો છે એમને સફળતા મળી છે, કેવી ખુશી?
મહેનતમાં તો કોઈ બાકી નથી સાહેબ, બરાબર. એ સ્કૂલેથી આવી અને લગભગ 1-1.5 વાગ્યા સુધી તદંતર મહેનત જ કરે છે. સવારે પાલો વહેલો ઉઠી અને બહુ મહેનત કરે છે. બાકી તો આ બધા સાહેબનો સાથ સહકાર બહુ મહત્ત્વનો ભાગ છે.
તમને કેવી ખુશી છે, દીકરો સફળ થયો છે?
ના, બહુ એની વાત તમે પૂછોમાં બહુતમાં બહુ ખુશી.
પિતાના આંખમાં હર્ષના આંસુ જોવા મળી રહ્યા છે. જ્યારે સંતાન સફળ થાય છે ત્યારે સૌથી પહેલી ખુશી છે એમના પિતાને થતી હોય છે. આવી જ એક દીકરી છે, ખેડૂતની દીકરી છે, તેમની સાથે વાત કરશું. બેટા, તારું નામ શું, તને કેટલા પર્સન્ટેજ, કેટલા પર્સન્ટેજ?
મારું નામ ઓડેદરા આરતી, મારા પર્સન્ટેજ 90.2 છે અને પર્સન્ટાઇલ 99.61 છે.
બેટા, સિગ્મામાં તું અભ્યાસ કરે છે, આ સફળતા મેળવી છે, કેટલી મહેનત, શિક્ષકોનો કેવો સહયોગ, તે કેટલી મહેનત?
મહેનત તો આપણે શિક્ષકોએ બહુ સારો સપોર્ટ કર્યો હતો. મારા મમ્મી પપ્પાએ એટલો સપોર્ટ કરેલો. મમ્મી પપ્પાના સપોર્ટથી જ અહીંયા પહોંચી આજે ને રાત્રે બહુ જ મહેનત કરી.
ખાસ કરીને તું દીકરી છો, તને સફળતા, તારું સ્વપ્ન શું છે?
મારું સ્વપ્ન આગળ તો હજી એમબીબીએસ કરવાનું છે. એમબીબીએસ જ કરવું છે મેં તો.
દીકરીને એમબીબીએસ થવું છે, તેમના પિતા સાથે વાત કરું છું. તમારી દીકરી, તમે ખેતી કામ કરો છો, ધરતીપુત્ર છો, તમારી દીકરી હવે ડોક્ટર બનશે, કેવી ખુશી?
એ પૂરેપૂરું પ્રયત્ન છે. 10મા ધોરણમાં દીકરીએ પહેલો નંબર લીધો હતો, 11 ધોરણ સાયન્સમાં પહેલો નંબર લીધો હતો અને 12 સાયન્સની અંદર પણ આ સ્કૂલની અંદર બીજો નંબર પ્રાપ્ત કર્યો છે. બહુ સારી એવી મહેનત કરે છે અને દેખાય છે કે એમબીબીએસ બને એ સપના છે.
તમારી દીકરી ડોક્ટર બનશે, તમને કેવી ખુશી?
ખુશી તો હોય ને, એક એક નહીં છ છ દીકરી છે તો એવી મહેનતથી હું ભણાવું છું.
આ હતા વિજ્ઞાન પ્રવાહના જે વિદ્યાર્થીઓ અને સિગ્મા સ્કૂલનું જે રીતે પરિણામ આવ્યું છે તેને લઈને જે શિક્ષકોની મહેનત છે, સાથે સાથે વિદ્યાર્થીઓની જે મહેનત છે એ દીપી ઉઠી છે. કોઈને કોમ્પ્યુટર એન્જિનિયર બનવું છે, કોઈને ડૉક્ટર બનવું છે. આજના જે સ્વપ્ન છે, આજની જે સફળતા છે, એમને લઈને અનેક સ્વપ્નઓ સેવ્યા છે. જીતેશ ચૌહાણ, પોરબંદર ખબર.